મારું નામ યાના પુજારા છે. આ વખતે પહેલી એક્ઝામ છે, અમારા માટે એક નવો એક્સપિરિયન્સ છે, તો તૈયારી આપણે જેવો પણ પેપર આવે તૈયારી તો જોરદાર કરવી જ પડે એમ છે, એટલે કરી તો છે એમ. પ્લાનિંગથી બધું કર્યું છે. પહેલાં નક્કી કરી લીધું કે શું લખવું છે અને શું નથી લખવું. પેપરમાં જે ઓપ્શન્સ આવે છે એમાં ટાઈમ મેનેજમેન્ટ કરવાની તૈયારી કરી છે. પછી ઇંગ્લિશમાં જે ગ્રામરના એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ કર્યા છે, મેથ્સમાં એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ કર્યા છે, એસએસમાં ઇમ્પોર્ટન્ટ માર્ક કરીને એ પહેલાં કર્યા છે અને પછી જે બાકીના બાકી હતા એ કર્યા છે, અને એવી રીતે ઘણી બધી તૈયારી કરી છે.
ખાસ તો માતા પિતાનો કેવો સહયોગ રહ્યો, સાથે સાથે શિક્ષકોનો કેવો સહયોગ રહ્યો?
આ વખતે માતા પિતાનો સહયોગ જે આપણે કહીએ ને બરાબર રીતે આપણને સહકાર આપે એ રીતનો સહયોગ હતો. આમ
શિક્ષક દ્વારા ક્વેરી જ્યારે થતી ત્યારે કોઈ
તરત જ જવાબ આવતો. જ્યાં એમને કીધું હતું કે જ્યારે ડાઉટ હોય ત્યારે તમે સ્કૂલે આવી જજો. આમ રજા પડી પછી અમને કીધું કે જ્યારે ડાઉટ હોય ત્યારે સ્કૂલે આવી જજો. ડાઉટ ક્લિયર સોલ્વ કર્યા હતા અને અમને પ્રોપર રીતે જવાબ આપ્યો હતો.
અ, કિરીટસિંહ પરમાર, અ, રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી. ધર્મમાં પહેલાં તો દસમા અને બારમા ધોરણની અંદર જે બાળકો પરીક્ષા આપવા જઈ રહ્યા છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા તરફથી અને સમગ્ર તંત્ર તરફથી. બાળકોને ખૂબ સારી રીતે અમારો એવો સંદેશ છે કે આ જીવનનો કોઈ અંતિમ પડાવ નથી કે અંતિમ પરીક્ષા નથી. બધા ખૂબ મહેનતથી બધા અહીંયા સુધી આવ્યા છો. સારી રીતે પેરેન્ટ્સને પણ અમારો સંદેશ છે કે સારી રીતે વાંચે, બાળકોને સારી રીતે સમજાવી અને એમની સાથે અ, સાયુજ્યભર્યું વાતાવરણ જાળવી રાખે.
ખાસ તો સર, આજે પશ્ચાત પેટી જે છે તે મૂકવામાં આવી છે.
એ તો શરત ચૂકથી કોઈ બાળક છે, એની પાસે કોઈ સાહિત્ય રહી ગયું હોય કે જે વાંચવા માટે લઈને આવ્યું હોય અને પોતાની પાસે રહી ગયું હોય, તો અહીંયા પછી આ પેટીની અંદર એ છે એ સાહિત્ય નાખી દેવાનું, એના માટે રાખવામાં આવેલું હોય છે.
જી, રાજ- રાજકોટ જિલ્લામાં આજથી પિચોતેર હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષાઓમાં ભાગ લઈ રહ્યા છે. તમામ જે મતપત્રો, જે અ, પ્રશ્નપત્રો છે એ અ, સેન્ટરો પર પહોંચાડી દેવામાં આવ્યા છે અને તમામ એસઓપી સાથે પરીક્ષા ચાલુ કરવામાં આવી છે. અમારું આપના થકી બધા છાત્રોને એક જ મેસેજ છે કે ચિંતામુક્ત થઈને પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપે અને એ સિવાય વધારે ચિંતા કરે નહીં. આજે તમામ સેન્ટરો ઉપર વિદ્યાર્થીઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં એમનું મોં મીઠા કરાવી અને ગુલાબનું ફૂલ આપી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
સાહેબ, ખાસ રાજકોટ કેન્દ્ર પશ્ચાતાપ પેટી રાખવામાં આવી છે.
હતું.
પશ્ચાતાપ પેટી રાખવામાં આવી છે, તેમાં ચિઠ્ઠી કે એવું કઈ લેવા તો એના વિશે શું કહેશો?
એ વિશે જિલ્લા અ, શિક્ષણ અધિકારી સાહેબ વધારે બતાવી શકશે.